હેલો યુટ્યુબ ફેમિલી, બધાને જય માતાજી, જય મેલડીમાં અને જય ચાઉનમાં. અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. અને તમે પણ બધા મજામાં છો અને અમે પણ બધા મજામાં છીએ. તો જુઓ, આજ સાંજના બહુ જ મસ્તીનું વાતાવરણ થઈ જાય અને અત્યારે એટલો તડકો ને કે બહાર તમે ચપ્પલ પહેર્યા વગર નીકળો ને તો રાડ હોત પડી જાય, એટલો તડકો. જો, એમાં આપણે પાછું ઉપરથી છે ને કપડું છોડી નાખ્યું છે. જો, બહાર નીકળ્યા જેવું જ નથી. તમને બતાવ્યું. જો તડકો, આંખો અંજાઈ જાય એ તડકો. ઝાડવાય બચારા કરમાય જાય છે, લંઘાઈ જાય છે ઝાડવા ત્યાં. આમ જુઓ તડકો, તો કોઈ બહાર ન વાળો તમે. એમાં આપણે અહીંયા બાંધેલું હતું ને, જે આમને બાંધ્યું એવું પવનના હિસાબે બહુ ઉડતું હતું, એટલે આપણે છોડી નાખ્યું. તો અત્યારે બહુ જ તડકો છે, બહાર તો નીકળવાનું જ નહીં. એટલે અમે જો ગેટ બંધ કરી દેવી ને અંદરની અંદર રહેવી, પછી સાંજના નીકળવી બધા. સાંજના સરસ વાતાવરણ થઈ જાય, વાદળા થઈ જાય છે, છાંટા પણ ક્યારેક આવી જાય છે. કાલે હતા છાંટા અને પમદી તો વરસાદ હતો, એ તો તમારે બધાને ત્યાં વરસાદ હશે, એ પરમ દિવસે હતો. જો અહીંયા વિશુભાઈ કંઈક રમે છે. શું વિશુભાઈ? આપણે જો કપડાં લઈ લીધા છે તડકાના. આર્યનભાઈ, શું કરો છો? એ આર્યનભાઈ, જો તો ખુરશીમાં કેમ બેઠો છે. એ પણ મજામાં છે, તમે મજામાં જ છો? મજામાં જ રહેવાનું બધાને. અમને તમે બધા સપોર્ટ કરો છો અને સપોર્ટ કરતા રહેજો. તો આપણે જમી કાઢી દીધું છે. આપણા મમ્મી આવ્યા હતા ઘડીક બેસવા, પણ આપણે વિશુભાઈ તોફાન કરે છે. જોવો, એને આપણને બીક લાગે કે પડી જશે અહીંથી. સોફે પગ નીચે રાખીને બેસી જાય. જુઓ, જર ઉતરી હોય છે, પણ આપણને બીક લાગે એમ પડી જાય છે. કા વિશુભાઈ? તો સારું, બધા બ્લોગમાં બન્યા રહેજો. આપણે જમી. તો હેલો ફેમિલી, જો આપણે વાગી ગયા હતા જ્યારે આપણે જાગી ગયા હતા, ત્યારે આર્યનભાઈ પણ જાગી ગયા. આપણે ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવતા હતા. તો જો આર્યનભાઈ પણ, જો આર્યનભાઈ.
તમે મજામાં રહેશો, અમે મજામાં રહીશું.
જ્યારે ફોનનો કેમેરો એની બાજુ રાખો એટલે તમે મજામાં છો, અમે મજામાં છીએ, બધાય મજામાં જ છે ને મજામાં જ બધાને રહેવાનું છે. એમ તો મેં સવારમાં કીધું હતું એમ. તો સારું, હાલો, એને જેવું આવડે એવું બોલે છે. મજામાં છો તો મજામાં જ છો. આપણે પણ મજામાં છીએ. આપણે જાગી ગયા છે. આપણે ઇન્સ્ટાગ્રામમાં રીલ મૂકતા હતા તો આર્યનભાઈ પણ જાગી ગયા, તો આર્યનભાઈની સાથે પણ રીલ આપણે આર્યનભાઈ જાગી ગયા છે. જો આપણને વિશુભાઈ પણ હાથ પાડે છે ઓલ એવું લાગે છે. ચાલો તો જાવી.
જો, જાગી ગયા છે. આપણે લાઈટ બાઈટ કરશું.
આ ધંધે લાગી રાખ્યો લે.
જો, તો જો આપણે આર્યનભાઈ, વિશુભાઈ હાટું ચા દૂધ બનાવી રહ્યા છીએ, તો પહેલાં થોડુંક દૂધ ગરમ કરી લઈશું એમની માટે, કેમ કે ફ્રીજમાં રાખેલું હોય એટલે ઠંડુ દૂધ તો નથી દેતા. પહેલાં થોડુંક ગરમ કરી લઈશું, પછી આપણે આમાં ચા બનાવીશું. તો સારું, તમારે બધાને ચા પીવી હોય તો હાલો. તો જો આપણે પાછા બેસી ગયા છીએ. આપણા મમ્મી આવ્યા છે આપણા ઘરે બેસવા ઝાઝા દિવસે, કેમ કે એમને કામ હતું, ઘઉંને એવું સાફ કરતા હતા, ઘર સાફ કર્યું ને ઘણું કામ હતું, તો ઝાઝા દિવસે આપણા ઘરે આવ્યા છે બેસવા. તો જો બેઠા છે મારા મમ્મી. હલો, જય માતાજી. અહીંયા જો આ બધા ભાણિયા ને બધા રમે આર્યનભાઈની.
તમે મજામાં છે? અમે મજામાં થઈશું.
કા વિશુ? તો એના પપ્પા ફોન ઘૂમડે છે.
આ બધું વચ્ચે.
હવે સરતુ માસીને આવવાનો ટાઈમ થઈ ગયો છે.
પછી અમે ચાલવા લેવા જઈશું હો.
ટાઈમ થઈ ગયો છે એમનો આવવાનો,
નહીં, દોડમ દોડ.
હજી કે આવતા નથી. જો ઘડીક તડકો ને ઘડીક છાંયો.
ખાઈને ચાલો.
જો આ બધા કેવા દેખારો કરે છે.
આયા.
હજી નથી આવ્યા માસી. આર્યન, જો આ માસી વાટે ઊભા છે. જો વિશુભાઈ પણ આવ્યા બહાર. હે, તો જો આપણે અગાસી ઉપર આવ્યા છીએ. બહુ જ પવન છે, વાદળું છે. અરે, કેવો સરસ પવન છે, પવન મસ્ત નો આવે છે. જો આપણે અગાસી, વિશુભાઈ ને પપ્પા ને બે આવી ગયા છે ક્યારના. તો આપણને એમ થયું આપણે થોડુંક જાય. જો વાદળું ઘેરાનો કાળો મસ્ત થઈ ગયો છે કાનાડિયન. જો અમારા અગાસી ઉપરનો નજારો આવો છે કંઈક. આર્યનભાઈ ઠેકડા મારે છે. આર્યનભાઈ અગાસી ઉપર આવી. વિશુભાઈ જો પાપડ ખાય છે. જો તમને બતાતો હશે, આપણા ઘરથી થોડોક જ દૂર છે. તમને હું ઝૂમ કરીને બતાવું. જો અહીંયા આપણે એક ફર્નિચરનો મોલ છે બાજુમાં મોટો જબરો, તે હસમુખ ફર્નિચર કરીને ઓળખાય છે.
તો બધી ઝાડવા છે. અહીંયા મોગલમાનું મંદિર છે. સામે જો દેરાસર છે ભાણિયાનું. જો હવે આપણે આમ રસોઈ બનાવવાનો ટાઈમ પણ થઈ ગયો છે. પવન સરસ નીકળ્યો છે. આપણને એમથી અગાસી ઉપર ઘડીક જાવી, પછી રસોઈ બની. તો સારું, તમારે બધાને પવન ખાવો હોય તો હાલો. સારું, બ્લોકમાં બન્યા રહેજો. જો કેટલું સરસ વાતાવરણ થયું છે. વાગ્યા છે સાંજના 7:30. કેવું થઈ ગયું છે જો. વાદળું ઘેરાઈશ પણ વરસાદ ન થાય. ઝાડા મસ્ત લીલાછમ થઈ ગયા છે. કોક કોક છાંટા પડવા માંડ્યા છે. મેં વરસાદને સંભાળ્યો ને તો મને છાંટા પડવા, છાંટા ચાલુ થયા કોક કોક. વરસાદ આવે છે તો મજા આવશે. જય મેલડીમાં ને જય ચાઉનમાં. મળીએ આપણે નવા બ્લોકમાં. તો પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ટાટા, બાય બાય.